જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે સવાર સવારમાં જવાનું છે આપણે જાહેરમાં દવા છાંટવા. જો અત્યારમાં કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને આપણે ગઈકાલે સાંજે આપણે ગામમાં રામા મંડળ રમવા આવ્યા હતા. આપણે એનો પણ આપણે આની અંદર વિડીયો મેકશું, એટલે જોઈ લીજો. એટલે જો આજ તો અમે જાહેર પર છાંટવા, જાહેરમાં દવા છાંટવા જવું છે, એટલે વ્લોગમાં બનાવી. ચાલો તો જો આપણે દવા છાંટવા માંડ્યા છે. 5-6 જેવું પપ છાંટ્યું છે ને જે 5-6 પપ જેવું થાય છે. જો એમના દવા આપણે દવા છાંટી છે આપણે જાહેરની અંદર. જાહેરમાં જે આપણે ગોર પાંદડાવાળું હોય એ કમ્પ્લીટ બળી જાય. એટલે જો આપણે આમાં આપણે ટેક ટાપની નામની દવા રહી એ એમાં અલ્ટ્રાઝાઇન 50% છે, એટ્રાઝિન 50% WP. એટલે જો એ દવા અત્યારે કમ્પ્લીટ જે આ રહ્યું આપણે કેટલા ગ્રામ, 500 ગ્રામનું પેકેટ છે, જેના આપણે 8 પપ થાય આપણે 15 લીટરનો. જો આપણે આ જાહેરની અંદર દવા છાંટવાની છાંટી એમાં જો આ ટીપણામાંથી પાણી ભરી ભરીને ચાલુ કરવી દવા છાંટવાનું. અને જો થોડોક તૂટો આવ્યો દવાનો, એટલે એટલી દવા લેવા જવી પડશે. એટલે એટલી લઈને આપણે દવા પૂરી પાડી દેવી. એટલે જો એમને આમાં જો હજી ગોળ પાંદડાવાળો આપણે કીલ આવે, જો આ કીલ રહ્યો, આ કીલ છે અને જાહેરમાં આવો બહુ થયો છે. એટલે આ કીલ નહીં, આપણે શું કહેવાય, હાટોળો, હાટોળો સોરી.
આ હાટોડો હોય આખામાં, જો ઘણો હાટોડો થયો હોય. આ બધો હાટોડો છાંટી એટલે મરી જાય છે કમ્પ્લીટ. એ જાહેરને પણ દવા જે આપણે ઓલી છાંટવી, આપણે ઈવડીની કે ભયડાની દવા છાંટવી, એટલે એ પણ આમાં ગણ કરી દેશે, એટલે બીજી નહીં છાંટવી પડે. એટલે જો એમને એમ દવા કમ્પ્લીટ છાંટી દઈ એટલે પછી જાહેર સારી થઈ જાય નહીં, એમ પાણી આગળ પાયા રાખશે. કે આવતી આવતી જાજુ કોને આવડે?
અંત જાજો આનંદ હાલે એક ખાઈ આપણે રાણી બેઠા.
હા, કોની ઠેરી પડી પપમાંથી?
ઈ ભલો માર કાઈ નહીં ના મારે ગમ તો હું ના થઈ જવાનો સબ. હાલે સુમા લે સુમા લે પાછલું પડ્યો.
વાહ ફોગા વાહ.
ઓલા એક થઈ ગયું. હાલે ઉઠાઈ ગયો આપણે આય ઉઠાઈ ગયો.
હવે તને ક્રિકેટ રમવાનું છે.
હાલો હાલો આપણે મને ઉપાડ. આ સુમા આટી દેજે મને આ તો મારતા હાલે લાવ ડાલે ડાલે હતા સુમા અહીંયા જાતા હવે તો આ નામ પતે
સુમા સુમા ના આવડતું નથી.
સુમા સુમા ના આવડતું પણ તોય કેટલું ઉપાડે. સુમા ડાલો.
સુમન બધા આવે ફેરવવાનો. સુમા કેટલા થયા? બે થયા?
બે બે બે.
આદે આદે આદે. હા, ત્રણ સુમા. હેલો. હા, ચાર સુમા હોય. હાલો પાંચ.
લડો.
હા સુમા, તાર સેલો હડો હે, આટી જવાનું. કટી કરવાની, કટી કરી જવાની.
કટી કરે તોય?
હા, આટી જવાનું બે ટાઈમ.
તો આટી જાય છે સેલો હે.
હાલો આટી જશે સુમા.
પેલી દા પેલી દા સરુ. હાલો મારદા.
જો ખોગા ખોગા જો. ચાલો તે જો આપણે કમ્પ્લેટ દવા બવા છાંટીને વ્યાયા હી અને છોકરાએ ઘડીક મોજ કરી હતી આપણે ક્રિકેટ રમવાની ને જે ઠેરીએ રમવાની એ બધી મોજ કરી ઘડીક છોકરા ભેગી વાળીએ, એટલે બહુ મજા આવી. એટલે જો અમે ફરીવાર આજ પાણી અત્યારે ખોલ્યું છે બપોર પછી. એટલે જો અમે આજનો વ્લોગ અહીં પૂરો કર્યો છે. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા.